અત્યારે હસાભાઈ હવે આવી ગયા છે, હવે અમે નીકળવી છીએ. હસાભાઈ, હવે આગળનો પ્રોગ્રામ ક્યાં છે આપણે જવાનો?
ચોટીલા જવું છે, પછી તો આગળ વિચાર.
તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે અત્યારે ચોટીલા જવા માટે નીકળી ગયા છીએ અને આગળ ક્યાં જ આવી એ તમને આગળ બન્યા રહો અમારા બ્લોગમાં. ચાલો અત્યારે મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ધજાળા ઠાકરના દર્શન કરવા. તમને કીધું હતું કે ભાઈ અમારા બ્લોગમાં બન્યા રહો, અમે જ્યાં જ્યાં જાશું તમને દર્શન કરાવશું. હું સાવ, હર્ષદભાઈ છે, હર્ષદભાઈનો પરિવાર છે, અમે બધા અત્યારે આવ્યા છીએ ધજાળા ઠાકરના દર્શન કરવા. તો ચાલો તમને પણ ઠાકરના દર્શન કરાવું. જોઈ લો, અમે બધા એક સાથે ફરવા નીકળ્યા છીએ. જય માતાજી. આવો મિત્રો, અત્યારે અમે ધજાળા ઠાકરના ત્યાં પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે અહીંથી ચોટીલા બાજુ જ આવી છીએ. બન્યા રહ્યો અમારા બ્લોગ.